ચાલો નિરાલીબેન, ભીંડો ક્યાં છે? ભીંડો બતાવો તો. શું કહેવાય એને? ભીંડો કહેવાય. ભીંડાનો રંગ કેવો હોય? કેવો? લીલો. સરસ, જોરથી બોલો બેટા. એ કાપીએ તો કેવો અંદર શું હોય? કાપીએ તો બી હોય, નાના નાના બી હોય ને? સરસ, બેઠી જાઓ, ચોંટાડી દ્યો. સરસ. ચાલો મીનાક્ષીબેન, આવી જાઓ. દૂધી ક્યાં છે? સરસ. એને શું કહેવાય? દૂધી કહેવાય. એનો રંગ કેવો છે? કેવો રંગ છે? લીલો. સરસ. એને કાપીએ તો એમાં બી હોય? બી હોય એમાં? બી હોય ને? ઝીણા ઝીણા હોય, અમુકમાં હોય, અમુકમાં ના હોય. સરસ. ચલો, આપણે તાલબદ્ધ કસરત કરવાની છે. કેવી? હું ખંજરી વગાડું અને તમારે કસરત કરવાની, બરાબર ને? ચાલો, ઊંચા માથે, માથા ઉપર, ખંભે, અંગૂઠા પકડો, ગોઠણે, કમરે હાથ, પેટ ઉપર, કોણી ઉપર, હાથની આંગળીઓ, પગની આંગળીઓ. ઊભા થઈ જાઓ. સર
મમ્મા, વ્હાઈટ કલર આપવાનો. હાલો. મમ્મી, નહીં આવ્યા. મેં જો તો મેં હાલો જો તો.
સરસ.
હાલો.
નિરાલીબેન, શું દોર્યું? સરસ.